શાપર વેરાવળનું પાટિયું હો ભાઈ, સાપર વેરાવળનું પાટિયું, મજૂર કારીગરનો મેળો. અને તમે જે કયો એ અહીંયા કારીગર આવે, મજૂર આવે, સેન્ટિંગના, પ્લાસ્ટરના, ચણતરના બધા કારીગર હોય. અમે બાયું હોય અને મારી આગળ જે આ કારીગર ઊભા છે. તો કેમ છો બધા? તો આજે હું ઘરે છું. સાપર પાટીએ ગયો તો કામ મળ્યું નથી. સવારે 8 વાગે ગયો તો ત્યાં ઊભીને અમે 9 વાગે, 9:30 વાગે પાછા આવી ગયા. કામ તો મળ્યું નહીં આજે. પાછા ઘરે આવી ગયા. ઘરે આવી ગયા તો હવે ઘરમાં બીજું તો કંઈ કામ નથી બેસવા સિવાય, એટલે કંટાળો આવે છે, મજા આવતી નથી. અને છોકરાઓને વેકેશન ખુલ્લું નથી તો એ ભેગા જ છે, એ ઘરે બેઠા નિરાંતે. ક્યારેક કામ મળે છે, ક્યારેક નથી મળતું. હમણાં 2 દિવસ મળી ગયું હતું તો ગયા હતા અમે, ને હવે પાછું આજ ઘેરે રહેવાનું થઈ ગયું. તો મંદીનો માહોલ છે, ક્યારેક મળે ક્યારેક ન મળે. કામની પરિસ્થિતિ એવી છે અહીંયા, પ્લાસ્ટર કામમાં, ચણતર કામમાં બધે અત્યારે મંદી ચાલે છે. કામ હાલે છે એને હાલે છે, નથી હાલતા એને હાવ બંધ છે. ક્યારેક જઈએ ક્યારેક ઘરે, અને ઘરે હોય તો પછી ક્યાં જવું ક્યાં જવું કે ક્યાં નહીં કંઈ ખબર ન પડે. અહીંયા કોઈ બહુ એટલા જાણીતા હોય નહીં, એટલે આપણાને કે જવાની ઈચ્છા ન થાય. ઘરે ને ઘરે બેઠા હોય, પછી કંઈ કામ હોય તો ઘરનું કરીએ, કોઈ પાણી ભરવાનું આ તે, બીજું કંઈ કામ હોય નહીં એટલે તો બેઠા હોય. બુધવાર છે તો લાઇટે છે નહીં, અંધારામાં બેસવાનું છે. બારોબાર પ્રકાશ પડે છે, જ્યાં ઓસરીમાં આવીએ ત્યારે. ઘરની અંદર જઈએ તો અંધારું છે, બારોબાર તડકો છે, તો અંધારામાં બેસીએ છે. ત્યારે ખાવાની રસોડામાં અંધારું પડે છે, ક્યાંય અજવાળું છે નહીં, અંદર અંધારું જ છે બધે. અને રસોડાની વાત કરીએ તો રસોડામાં હાવ અંધારું છે, લાઇટ છે નહીં. તો લાઇટ ચાલુ કરે તો જ ઓલું થાય તો રાંધે, અંધારામાં રાંધે છે. તો જમવાનું બની ગયું છે અને જમવાનો ટાઈમ છે અને અંધારું છે, તો અંધારામાં જમવાનું છે આજ. તો બની ગયું છે, જમવા બેસી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, પીરસાય છે. રોટલા છે, બટેટાનું શાક છે, ભૂંગળા છે, છાશ છે અને સેકલ સેવ છે. પાણી ઓછું નાખ. મારી પાછળ કામ ચાલુ છે, જો ઘર બેઠા કામ કરવાનું કઈ રીતે કરવાનું હું તમને બતાડું. બપોરે જમી કરીને નિરાંતે જ આ કામ કરે છે, ઘરે બેઠા થાય બાયું. મારી પાછળ કામ ચાલુ છે, જો ઘર બેઠા કામ કરવાનું કઈ રીતે કરવાનું હું તમને બતાડું. બપોરે જમી કરીને નિરાંતે જ આ કામ કરે છે, ઘરે બેઠા થાય બાયું. તો અમારા ઘરમાં જો આવી રીતનું કામ ચાલુ છે. નવરી બાયું હોય એ એવું કામ લઈ આવે કારખાનામાંથી નાનું મોટું અને ઘરે જ કામ કરે. કઈ રીતે કરવાનું હોય તો કે આની અંદર જે પડેલા છે નાના નાના નંગ દેખાય છે તમને, જવાબ આ પેકેટમાં હોય આખા આવી રીતે, પછી આને નોખા નોખા કરીને પેકેટમાં ભરવામાં આવે. આવી રીતે એક એકમાં 50-50 નંગ આવે ભરવાના. પેલા ભેગા હોય, પછી એને અલગ અલગ કરી આવી રીતે અલગ કરવાના અને આવી રીતે ભરવાના. આવી રીતનું કામ છે.